જિંદગી. ક્યારેક જિંદગી આપણને એવા રસ્તા પર લાવીને ઊભા કરી દે છે, જો બોલીએ તો સંબંધ તૂટે અને ચૂપ રહીએ તો પોતે તૂટી જઈએ છીએ. દરેક વ્યક્તિને જીવનમાં એકવાર તો અનુભવ થાય જ છે કે લાગણી ખોટી ન હતી, પણ ખોટી જગ્યાએ હતી. એકલતા શું હોય છે એ પૂછો. તાજમહેલને જોવા તો આખી દુનિયા આવે, પણ રહેનાર કોઈ નહીં. તકલીફ સંજોગોમાંથી નહીં, પરંતુ ખોટી સમજણમાંથી જ ઊભી થાય છે. આજનો માણસ કમાણીથી નહીં, જરૂરિયાતોથી ગરીબ છે. ગમતા, ચાહતા અને પામતા આવડે એમાં ક્યાં કોઈ મોટી વાત છે? નિભાવતા આવડે ને તો જ સાચો સ્નેહ. પ્રેરણા, પ્રોત્સાહન અને પ્રયાસ, આ ત્રણ શબ્દો આપણું જીવન બદલી નાખે છે. જો વ્યક્તિના ઈરાદા મક્કમ હોય તો તે દરેક મુશ્કેલીનો સામનો કરીને લક્ષ્ય પ્રાપ્ત કરી શકે છે.